જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું GPSC ITI Principal class 2ના call letter download ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, GPSC ITI Principal class 2ના call letter કઈ રીતે ડાઉનલોડ કરવા, તો તે આ વિડીયોમાં આપણે જાણીશું. તો સૌપ્રથમ આપણે ગૂગલ પર જઈને ઓજસ જીપીએસસી કરીશું કે જીપીએસસી ઓજસ કરીશું, તો આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. આના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો તેના ઉપર ક્લિક કરતાં આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીં તમે જોઈ શકો છો કોલ લેટર. કોલ લેટરમાં પ્રિલિમ એક્ઝામ કોલ લેટર, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે સિલેક્ટ જોબ, તો તમારે સિલેક્ટ જોબ કરવાની રહેશે. એમાં જીપીએસસી 2024-25 13 પ્રિન્સિપલ ક્લાસ 2. એના પછી તમારો કન્ફર્મેશન નંબર એન્ટર કરવાનો રહેશે. કન્ફર્મેશન જે હોય તમારો. એના પછી તમારો ડેટ ઓફ બર્થ અને અહીં કેપ્ચા કોડ નાખીને પ્રિન્ટ કોલ લેટર, તેના ઉપર જશો એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ પ્રિન્સિપલ ક્લાસ 2માં કઈ રીતે કોલ લેટર ડાઉનલોડ કરવો તેના વિશે આ વિડીયોમાં જાણીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.